ડેલાનું ઉદઘાટન હોય એટલે શ્રીફળ ફોડવાનું દે છે મારી મમ્મી, એટલે ફોડવું પડે ને.
મિત્રો કેમ છો મિત્રો, મજામાં?
ઘેર ડેલો નખાઈ ગયો તો જવું છે મારે જમવા. હા, પાણી આવે છે ભાઈ, ધીરે ધીરે ધીરે. હા, જાય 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 જાય. ઓહો, વાડી પાયલબેન પાણી ઘેરે છે બે બે. હા,
બ્લોક હોય તો લઈ લે ને. પેલા સા પી લે ફોન.
કઈ ખબર નથી, ત્યારે ભરાવાનું નથી, તમે જોઈ રહ્યા છો. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? બધા બધા મજામાં હશે. તો આપણે આવી ગયા છે નવો વ્લોગ લઈને, R.a.s Vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો તમને ખબર હશે કે અમારે ઘરે અહીંયા સેન્ટિંગનું ગેટ બનાવ્યો હતો, તો એનો મિત્રો ડેલો આજે આવવાનો છે મિત્રો. તો શું કહેવાય કે કેવું આવશે તો અમને કંઈ ખબર નથી મિત્રો, ડિઝાઇન બિઝાઇનને કંઈ ખબર નથી. હવે આવે પછી મળીએ વ્લોગમાં, અને ત્યાં સુધી તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો જૂના થઈ જજો, એટલે કે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મળીએ આગળ.
સુબહ થઈ ગઈ છે અને હું સબ્જી મોરવા બકાલું ફોલવા બેઠી ગઈ છું.
મારા માં અહીંયા રોટલા બનાવે છે,
મારા મમ્મી રોટલા કરે છે ને નાનીને પકાવે છે બહુ.
તો પાયલબેન આપણે શું કરે છે?
પાયલબેન અત્યારે ઘરમાં ઉદાસ થઈને બેઠા છે.
પાયલબેન અહીંયા ઘરમાં કામ કરે છે રડતા રડતા. ઓ પાયલબેન નારાજ થઈ ગયા એમ ને? પાયલબેન તો બોલતા નથી કલી.
પાયલબેન ને અને મારી મા વચ્ચે મોટો ઝઘડો થઈ ગયો છે.
આપણો ડેલો ક્યારે નાખવા આવશે?
બસ આવે જ છે દોસ્તો, ફાઇનલી 5 મિનિટની જ વાર છે.
મારા પપ્પા આવી ગયા તો
મારા પપ્પા પણ આવી ગયા છે.
પાયલી રડતી રડતી ઘરમાં બેઠી ગઈ.
ઘરમાં બે હતી ગઈ.
મારા મમ્મીએ મારી બેનને રડાવી, એના માટે મારા બાપા કાર્યવાહી કરે છે મારા મા વિશે.
ફાઇનલ મિત્રો ડેલો આપણો આવી ગયો છે, તો મહેમાન આવી ગયા છે.
ડેલો ગાડીમાં આવ્યો.
હા, ડેલો ગાડીમાં આવ્યો
સંભવ ના મમ્મી તો મમ્મી
આવ્યો આવ્યો ડેલો આવ્યો. ઝૂમ તો કરવા જો રિક્ષા આવી આવી, રિક્ષા આવી. તો ડેલો આવી ગયો છે મિત્રો, અને મારે જવાનું છે વાડીએ, તો હું જાઉં. મમ્મી
વાડીએ નહીં જવાનું, દૂધ લઈએ સામે બકાલું.
દૂધ લેવા જાઉં તો સારો મિત્રો, હું પેલા દૂધ લઈ આવું. હે
ઓલી નાની કે બકાલું ફાડની.
હવે કલી બકાલું ફળની
Yes, I can't believe.
ભજીયા બનાવવાનું છે.
હા
હે
બ્લોક હોય તો લઈ લે ને. પેલા સા પી લે ફોન મારી પી લે.
હા, એ કરો. હાલો પાણી. હાલે કૈલાસબેન દૂધ ચા બનાવી નાખો.
તો આના લાવો લાવો ભાઈ લાવો, નહીં બને.
ના પાયલબેન તો રીસાઈ ગયા, તો ભૂત બની ગયા.
પાયલબેન તો માં હામું બોલે છે હાલમાં મારે.
હવે ડેલાનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. મામાર વાડી જવાનું છે માં,
વાડીએ 11 જવાનું છે.
પછી પેલા ડેલો મારો જોવો છે કેમ નાખે એમ.
મારા મમ્મી મારા ભાઈને હાલમાં આટી રહ્યા છે. ખોલી આમ
પાયલબેન નારાજ થઈ ગયા છે, કૈલાસબેનને પણ નથી બોલાવતા. બે બેન વચ્ચે ઝઘડો થઈ ગયો છે.
મારપીટ બધી આ ઝઘડો હાલી આવ્યો હતો.
તો મળીએ આગળ.
મને
કેમ છે ડેલો, કેમ છે?
હું ડેલો છું કે આ ડેલો છે?
ચાલે આમ રાખ તું ફોન. નાની ના હાથ આડો આવી જાય, ના કેમેરો આવે, આ બાજુ હોય, અહીંયા મારે સામું લેવાય.
યસ ભાઈ, ઠીક છે, ઠીક છે.
કેમ પેલા અગરબત્તી થાય કે નહીં જોઈએ.
તડકો છે કે નહીં એટલે દેખાતું નથી.
સાઈડમાં અહીંથી તડકો મારે સામો પડે, તારે સામો નહીં. ડેલાનું ઉદઘાટન હોય એટલે શ્રીફળ ફોડવાનું કહે છે મારી મમ્મી, એટલે ફોડવું પડે ને.
તો હેલો મિત્રો, આ મારો ડેલો છે. પૂરો ન ખાય પછી તમને દેખાડશું.
કેવો લાગે એમ કે
સારો લાગે તો કહેજો અમને, નકર પાછો બદલાવાની ગેરંટી છે.
કોમેન્ટ કરજો. ગેરંટી વોરંટી બધું આપેલું છે.
નથી પડતું.
પડ ખાઈ કે ના 12 વાગે જાય મુહૂર્ત ના આવે.
ફોન ના ઘડીક કમન પછી ફેરવી રહ્યો. ઉદઘાટન કરે છે પબ્લિક હંમેશા મિત્રો દેખાડતો, પબ્લિક દેખાડ.
પબ્લિક આયા છે, ડેલો નાખવા મારા મમ્મી આયા છે
અહીંયા નાખી દઉં ઓલી
અને રાખો આયા છે. અને આ નાની જે અત્યારે મારી હારે ગુચ્છામાં છે, જે તેનું થોબડું દેખાડવા માટે તૈયાર નથી.
અત્યારે સામું ઉતરતો. હેલો મિત્રો, કેમ છો મિત્રો બધા મજામાં? કેમ છો મિત્રો બધા મજામાં ને એમ કે તો મળીએ આગળ. તો આપણે એક બાજુનો ગેટ નખાઈ ગયો છે મિત્રો, અને કૈલાસબેન અને મમ્મી ખાવાનું બનાવે છે.
આને હું તો કહું ડામર કરાવી લ્યો. ખાવાનું બનાવી બનાવી ધવાડા કરી નાખ અમારા ચૂલાના ધવાડા નીકળે અમારે.
પાયલબેન આપણે અહીંયા છે, કામકાજ ચાલુ છે મિત્રો.
તો હેલો મિત્રો, ભજીયા ખાવા હોય તો મારી ઘરે આવજો. એક દી 100 રૂપિયામાં. તમે ઘરના છો એટલે અમે 50 રૂપિયા જ લેવો.
પાણી વાળો અત્યારે શું જવું આવે?
તું ડાય નો આવ્યો દેખો બ્લોગર ભાઈને એના મમ્મી ખુલે આ માટે છે.
એના મમ્મીને એના છોકરાની જરી કે ચિંતા નથી,
તો જઈએ હવે.
તો જવું પડશે, નકર માનો બળિયો પાછો તમને ખબર જ છે. હા હા, અત્યારે બાપુજી તડકામાં ગરમ થઈ ગયા છે, એને ફ્રીજમાં મેકો,
બાપા નહીં પાણી ભરવું છે બાપાને.
પાણીને ફ્રીજમાં મેકો. મારા બાપાના નહીં હો ભાઈ.
તો હાલો પાયલબેન હવે તો હેરવ કાકા હવે તો ના. ઓહો હો,
દોસ્તો
લે લે લે,
પાયલબેનનો ગુસ્સો તો દોસ્તો તમે જોયો નહીં.
આપણો ગેટ નખાય છે એની ખુશીમાં કૈલાસબેન બે શબ્દ કહે છે. પૂરું થઈ ગયું, કાંઈ નહીં, જોઈએ રાખો.
શું કેવું મારે તમને?
ફાઇનલી મિત્રો એક દરવાજો નખાઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને અહીંયા અહીંયા પડ્યો છે અને બહાર બધા બેઠી ગયા છે. ઘડી પોરો ખાવા લાઇટ વાઈ ગઈ છે, મશીન લાઇટ વગર તો હાલવાના છે નહીં મિત્રો. તો આપણે હવે જઈએ. તડકો પણ વધી ગયો છે. કેટલા વાગી ગયા છે? ઘડિયાળ તો આજ પહેરી હતી.
ના, આજ સવારે.
કૈલાસબેન લાઇટ વાગી ગઈ, હવે શું કરશું? ડેલો નહીં નખાય આજ.
હા, એવું સુપ સુપ બોલો તમે ભાઈ.
આ ડેલો એક જ નખાઈ ગયો છે, લાઇટ હોય છે, આવે તો સારું.
તો મિત્રો તમારી ઘરે લાઈટ હોય તો મોકલી દેજો. અમારું અધૂરું કામ જોઈને તમને પણ
હું એમ જ કહું માં, મારા બાપાને મેં એમ જ કીધું, મેં કીધું ઘડીક લઈ લ્યો એમ લાઇટ. હા સોલર તો છે જ, કેમ કે પછી કાલે થોડું ઈવડે ધક્કો ખોરો હોય. ચાલો મળીએ. તો કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો વાડીએ ઓલરેડી ફાઇનલ પગી ગયો છે, તમે જોઈ રહ્યા છો અહીંયા પાણી વાળવાનું છે. હા હા હા, ઠંડુ ઠંડુ લાગે છે ભાઈ, બાજરી વાવી છે. અને તમે શું કહો? પાવડો. અમે તો પાવડો કહીએ, તમે શું કહેતા હશે કાંઈ ખબર નથી. ત્યારે ભરાવાનો નથી, તમે જોઈ રહ્યા છો બહુ બાકી છે, ભરાઈ જશે પછી વારવાનો છે મિત્રો. ટેકો લઈને પાણીમાં મજા આવે. આ ગામડાની મોજ, પાણી વારવાની પણ મજા આવે હો ભાઈ. તો ચેનલ પર બન્યા રહેજો. હજી ઘરે હમણાં જઈશ, આ 2-3 ચારા બાકી છે, ઘરે જઈશ પછી શું કહેવાય કે જોઈએ ડેલો નખાઈ ગયો કેવો નખાયો એ બધું જોવું પડશે ને. તો બન્યા રહેજો વ્લોગમાં, જોઈ આવો આપણે કેટલોક ચારો બાકી છે. કેમ લાગે? અહીંથી બહુ આઘા છે, દેખાય નહીં કેટલુંક છે, તો ઘણું બધું છે. તો જઈએ આપણે.
જોઈ જોઈને હાલવું પડે આમાં, કેમ કે આમાં વાવેલું હોય. એ તો દૂર હે, પાણી દેખાય હવે દેખાણું, આગળ જઈએ તો દેખાય. તમે પણ ગામડાના હોય તો આવું કામ તો કરતા હશે, મને ખબર હશે. કરવું પણ જરૂરી છે. હા, મજા આવે. હા હા હા, પાણી આવ્યું છે અહીંયા, હજી થોડુંક બાકી છે, 10-15 ફૂટ જેટલું દૂર હે. તો જાય હવે ના પાછો પૂછી તો ભરાઈ જશે, એટલે ત્યારો વાર નહીં છે. જો એટલું બાકી છે. જો હા, ફૂટી ગયું અહીંયા હતો ને, ફૂટી ગયું. હાલે તો અહીંયા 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 આ કઈ કે બંધ કર. અહીંથી માટી લેવાનું. હાલે મોબાઈલ પકડ. હા બસ, અહીંયા નહીં રાખ. જો અહીંથી માટી લેવાનું છે. રેડી? फाइनली मित्रों सक्सेसफुल हो गए हम लोग। बहुत पानी आता है वाव का, कुआ का।
અજય ફીટું
પાછું ફૂટી ગયું. હવે ફૂટે છો ભાઈ,
પાણી તો આવે છે ને એટલે.
પાણી નહીં પસારથી મેં બહાર દેશી જુગાડ કરવો પડશે આનો.
હું અહીં સારું છું ને.
હું તો વિડીયો ઉતારતો, ખબર એનાથી ફૂટી ગયું. રેડી? તો મિત્રો મળીએ પછી આગળ વ્લોગમાં. પાયલબેન આવી જશે હવે. પાયલબેન પાણી ગેરશે તો આપણે ડેલો નખાઈ ગયો.
હા,
હે પૂરો. તો હાલો મિત્રો, જઈએ હવે ઘરે. ડેલો કેવોક નખાઈ ગયો છે, એ જમવાનું બાકી છે, પછી મળીએ આગળ. તમારે પાયલબેન ત્યારો વારસ તમે જોઈ રહ્યા છો મિત્રો. નથી આવડતું, શીખવું પડે આ બધું કામ તો વાડીનું તો. જોરદાર લોકેશન છે ને. તો ચાલો હવે જઈએ આપણે. હવે ત્યારે ઘણા બધા વરાઈ ગયા છે હવે. તો અરવિંદભાઈ પણ આવી ગયા છે એમને પાણી વારવા.
આવું નહીં અમારે, આમાં નહીં પાણી ભરવાનું.
વારવું જ પડશે ને. આ શું તમે કર્યું છે બધું?
પાણી ન જાય.
એ તો તોય વહી જાય, નહીં વહી જાય અરવિંદ?
નહીં ભાઈ,
ન જાય એલા, અમે કરી કોઈ દી થાય ખોટું પડ્યા.
એવું છે.
અમે આખા મચી ગયા.
ચાલો તો તમે પાણી વારો તો હું જાઉં
ઘેર શું કામ
ઘેર. ડેલો નખાઈ ગયો તો જવું છે મારે જમવા.
નખાઈ દો. હે
હા
હે નાની, તો
હવે આઈને ઘરે આવે છે.
હજી દબી દે, હજી વહી જાય.
હજી દબદબ છું.
ઈ તો કહું.
આ બધી જો આ પાણી.
આવે છે તું
હા,
તમારી મોટરનું પાણી કેટલું આવે જો.
તો વાંધો હવે ન જાય આમ જરા
પછી એને પાછું ખોલવા ટાણે શું કરવાનું?
એને હાવ દબી દીધું.
ખોલો હવે જાહે.
લે હજી હજી.
બસ અરવિંદ બસ.
હવે રહ્યા દે, હવે નહીં નાખું.
કેમની તગર ભરી રાખી.
જો સિટી તો નાખ દેવાનું.
તો ચાલો મિત્રો, હું જાઉં છું અત્યારે હવે ઘરે. Bye bye, Tata.
Tata.
તો ફાઇનલ મિત્રો, પાણી બાણી હજી ગેરવાનું ચાલુ છે. પાયલબેન ઘેરે છે અત્યારે અને હવે હું જાઉં છું ઘરે. અત્યારે કપડાને તમે જોઈ રહ્યા છો હાલત કેવી થઈ ગઈ છે મિત્રો. તો હવે આપણે ઘરે જઈએ અને મળશું નેક્સ્ટ વિડીયોમાં, કેમ કે હવે ઘરે જઈએ અને મારે જમવાનું બાકી છે. ડેલો બેલો થઈ ગયો છે એટલે તમને પછી બીજા કદાચ નવા વ્લોગમાં દેખાડશું. તો મળશું હવે બીજા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય, ટાટા, જય માતાજી.